અમરેલીમાં પોલીસ દ્વારા પાટીદાર યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું, જેને લઈને રાજકારણ ગરમાયું. અમરેલીમાં પાટીદાર યુવતીનું બોગસ લેટરપેડ કાંડમાં સરઘસ કાઢવામાં આવતા રાજકારણ ગરમાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, સીપીએમ પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમરેલીની પાટીદાર યુવતીનું અમરેલી પોલીસે કાઢેલ સરઘસ બાબતે રોષ ફાટી નીકળ્યો. સરઘસ કાઢનાર પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું ધારાસભ્ય પદ રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું. ભાજપના અંદર અંદરના વિખવાદને કારણે લેટર વાયરલ થયો અને ટાઈપિસ્ટ પાયલ પટેલ નામની યુવતી પર અમરેલી પોલીસે ગુનો દાખલ કરીને યુવતીનું સરઘસ કાઢ્યું હતું. પાટીદાર યુવતીના સમર્થનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. યુવતીને ન્યાય આપવાની પણ કરાઈ માંગ. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
પ્રમુખ, ઉપલેટા. ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને આગેવાનોની અંદરો અંદરની લડાઈને કારણે ગઈકાલે અમરેલીમાં એક સામાન્ય કર્મચારી દીકરીની રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું સરઘસ કે ફુલેકું કાઢી અને પોલીસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર કર્યા છે તેમની વિરોધમાં આજે અમે ઇન્ડિયા ગઠબંધનના આગેવાની નીચે ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને પોલીસે જે આ દીકરી ઉપર અત્યાચાર કર્યો છે તે પોલીસ સામે પગલાં લેવા અને જે ભારતીય જનતા પક્ષના આગેવાન કે ધારાસભ્યના દબાણમાં આવીને પોલીસે આ કૃત્ય કર્યું છે તે ધારાસભ્ય સામે ગુનો દાખલ કરવા અને એમની સામે પગલાં લેવા માટે આ આવેદનપત્ર આપેલ છે. એક બાજુ ભાજપ બેટી બચાવો અને બેટી પઢાઓની વાત કરે અને એ જ ભાજપના આગેવાનો જો દીકરીઓ ઉપર આવો અત્યાચાર કરી અને અપરિણિત દીકરીને રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું ફુલેકું કાઢે એ બિલકુલ સહન કરી શકાય એવી વાત નથી અને એમના વિરોધ કરવાના ભાગરૂપે આજે અમે ઇન્ડિયા ગઠબંધનની ટીમ દ્વારા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપેલ છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ઇન્ડિયા ગઠબંધનના પક્ષનો એક આગેવાન છું. આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમરેલીની અંદર જે રીતે એક સામાન્ય કર્મચારી મહિલાને જાહેરમાં રાત્રે સરઘસ કાઢી અને જે કાયદાનો ભંગ થયેલ છે અને જે કહેવાતા ભાજપના આંતરિક ડખાઓ અને આંતરિક સાઠમારીઓને કારણે પોલીસ તંત્ર ઉપર દબાણ કરી અને જે રીતે પોલીસ તંત્ર પાસે આવી કાર્યવાહીઓ કરાવી એ લોકશાહીમાં ખૂબ જ નિંદનીય છે અને લોકશાહીને લીરે લીરા ઉડાડ્યા એવું અમે માનીએ છીએ. આમ જનતામાં સરકાર વાતો કરે છે કે અમે મહિલાઓનું રક્ષણ કરીએ છીએ, એ સરકારના જ વહીવટી તંત્રો આ રીતે મહિલાને અપમાનિત કરે અને સરા જાહેર એને ખુલ્લું મોઢું રાખીને કરે, ગુનેગારોના મોઢા ઢાંકીને રાખવામાં આવે અને આ દીકરીનું મોઢું ખુલ્લું રાખીને એને સરઘસ કાઢવામાં આવે, ત્યારે માનનીય આપણા આરોગ્ય જે ગૃહમંત્રી છે એ સંઘવી સાહેબ વાતો કરે છે કે કાયદો કોઈને નહીં છોડે, પણ જે હકીકતે મોટા મોટા ગુનેગારો છે એને છોડી દે છે અને નાના કર્મચારીઓનો ભોગ લેવામાં આવે છે. બીજી વાત કહું તો આ પ્રકરણની અંદર મુખ્ય ભૂમિકા જે ભાજપના આંતરિક ડખામાં છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે અને કૌશિક વેકરિયાના દબાણને લઈને આ બધી કાર્યવાહી થઈ છે. માટે એને ધારાસભ્ય તરીકે રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી. એટલે હજી અમે માનનીય આપણા રાજ્યપાલ મહોદય દેવવ્રતજીને આવેદનપત્ર આપી અને આ સમગ્ર પ્રકરણની તપાસ કરી અને ધારાસભ્યશ્રીને સસ્પેન્ડ કરવા જોઈએ અને જવાબદાર જે કંઈ અધિકારીઓએ આ કાર્યવાહીઓ પોલીસ તંત્રએ કરી છે તેની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.